સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જયંતિ જ્યારે ઉજવાઈ રહી છે ત્યારે સમગ્ર ભારતની અંદર આ યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે. રાજકોટ મહાનગરપાલિકાની અંદર 17 અને 18 ચાર વિધાનસભાની અંદર આ પદયાત્રામાં લોકો, શહેરના લોકો જોડાવાના છે. તમામ એનજીઓ, વોર્ડના પ્રમુખ, મહામંત્રી અને સામાજિક કાર્યકર્તાઓ પણ આ યાત્રામાં જોડાવાના છે. આપણે પણ એક સંદેશો આપીએ કે માનનીય સરદાર વલ્લભભાઈ પટેલે જ્યારે રજવાડાઓને એક કરીને અખંડ ભારતનો નકશો પ્રસ્થાપિત કરેલો છે, તો આપણે પણ સરદાર સાહેબના વિચારોથી આગળ ચાલીએ, સ્વદેશી અપનાવીએ. ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, જબ બાજાર જાએંગે માલ સ્વદેશી લાએંગે. આ એકતા યાત્રાની અંદર આપ બધા પણ જોડાવ, હું પણ જોડાઈ રહી છું અને આ એકતા યાત્રાને ખૂબ સારો એવો પ્રતિભાવ પણ મળી રહ્યો છે. તો ચાલો આપણે બધા આ સરદાર પટેલ એકતા યાત્રાની અંદર જોડાઈએ અને સરદાર સાહેબશ્રીને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ.
ભારત શ્રેષ્ઠ ભારત માટે રાષ્ટ્રના લોહ પુરુષ અને અખંડ ભારતના શિલ્પી એવી સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ નિમિત્તે આજે સરદાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સર્વ સમાજ, સર્વ લોકો એક થઈને સરદાર પટેલ સાહેબના સંકલ્પ, ભારતની એકતા, અખંડિતતા અને રાષ્ટ્રને સર્વોપરી બનાવવા માટે થઈને આ પદયાત્રાને ખૂબ ઉત્સાહભેર સફળ બનાવી રહ્યા છે. દરેક લોકો સરદાર પટેલ સાહેબના સ્વપ્નને ચરિતાર્થ કરવા માટે થઈને સર્વ સમાજ એક થઈને આ પદયાત્રામાં સરદાર પટેલ સાહેબની 150મી જન્મજયંતિને ઉજવણીના ભાગરૂપે સાચા અર્થમાં એમના સપનાને ચરિતાર્થ કરવા માટે થઈને જોડાઈ રહ્યા છે.